દીવમાં રેમ્બો રિસોર્ટ, સ્વિમિંગ પુલ સાથે એક્વેરિયમ, લક્ઝરિયસ સુવિધા, conference hall, blueberry restaurant, gaming zone અને ખાસ દરેક રૂમમાં બાલ્કની ધરાવતું એવું એકમાત્ર રેમ્બો રિસોર્ટ, જે બર્ડ સેન્ચુરીની સામે. Contact seven six two one eight eight triple zero two. Diu કલેક્ટરનું ફરમાન, ઘોઘલા ચેકપોસ્ટ ઉપરથી ભારે વાહનો ઉપર પ્રતિબંધ, તર ચેકપોસ્ટ ઉપરથી ભારે વાહનો અવરજવર કરી શકશે. દીવ - ઘોઘલા ચેકપોસ્ટ ઉપર નવો પ્રવેશદ્વાર પ્રોજેક્ટ કાર્યરત છે, જેના લીધે વાહનોની અવરજવર માટે ડાયવર્ઝનની સુવિધા કરેલ છે. આ ડાયવર્ઝન ખૂબ જ નાનું હોવાથી ભારે વાહનોના કારણે ટ્રાફિક જામ થતું અને લોકોને અગવડતા પડતી, જેથી દીવ કલેક્ટર ભાનુપ્રભા મેડમે એક ઓર્ડર બહાર કાઢ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે પેસેન્જર મોટા વાહનો, હેવી ગુડ્સ વાહનો, જેમાં એસટી બસ, ખાનગી બસનો પણ સમાવેશ થાય છે, આ ભારે વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ ફરમાવ્યો અને ભારે વાહનો તર ચેકપોસ્ટ ઉપરથી દીવમાં અવર જવર કરી શકશે. આ ઓર્ડરથી હાલ ભારે વાહનો ઉપર પ્રતિબંધ થતાં જનતા મુશ્કેલીમાં મુકાશે. ખાસ કરીને પેસેન્જર વાહનોને અવર જવર ઉપર પ્રતિબંધ થતાં પંદરથી સત્તર કિલોમીટર ફરીને દીવ આવી શકાશે અને જનતા હેરાન થશે.